નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હરિયાણાના રોહતકમાં ત્યારે રાત્રે બારને છેતાલીસ વાગે ત્રણ પોઈન્ટ ત્રણની તીવ્રતાનો ભૂકંપ અનુભવાયો હતો આવ્યો હતો અને ભૂકંપનું કેન્દ્ર રોહતક શહેરની ત્યારે માત્ર સત્તર કિમી પૂર્વમાં જમીનની દસ કિમી ઊંડાઈ હતું. ભૂકંપના કારણે લોકો જાગી ગયા હતા અને ઘરની બહાર નીકળી ગયા હતા અને ખુલ્લી જગ્યામાં આવી ગયા હતા. જો કે હજુ સુધી કોઈ જાનમાલના નુકસાનના સમાચાર નથી. મળતી વિગતો અનુસાર વધુ મિત્રો આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, અહેવાલો અનુસાર હરિયાણામાં છેલ્લા કેટલાક દિવસથી હળવા ભૂકંપના આંચકા અનુભવાઈ રહ્યા છે. અગિયારમી જુલાઈના રોજ હરિયાણાના ગજર જિલ્લામાં ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપ અનુભવાયો હતો. આ ભૂકંપ દિલ્હી એનસીઆરમાં પણ અનુભવાયો હતો. અગાઉ દસમી જુલાઈના રોજ આ જ વિસ્તારમાં ચાર પોઈન્ટ ચારની તીવ્રતાનો ભૂકંપ અનુભવાયો હતો. જો કે મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે નેશનલ સેન્ટર ફોર સેમોલોજીના રેકોર્ડ અનુસાર દસમી જુલાઈ રોહતકના ત્યારે ચાલીસ કિમી ત્રિજ્યામાં રિક્ટર સ્કેલ પર બે પોઈન્ટ પાંચની તીવ્રતાના ત્યારે ચાર ભૂકંપ આવ્યા છે. દસમી જુલાઈના રોજ સવારે બે મિનિટના અંતરાલમાં ત્યારે ગજરમાં બે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. પહેલો ભૂકંપ સવારે નવને ચાર વાગે અનુભવાયો હતો, જ્યારે બીજો ભૂકંપ સવારે નવને છ મિનિટે અનુભવાયો હતો. જી હા મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.